ટેકાના ભાવે મગફળીની ખરીદી ઝડપથી કરવા માટે હવે ખેડૂતો માંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં દરરોજ 1 લાખ ગુણી મગફળીની બમ્પર આવક થઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના ખેડૂતોને દરરોજ લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. સરકાર ટેકાના ભાવે 1356 રૂપિયાથી મગફળીની ખરીદી કરે છે, જ્યારે ખેડૂતોનો દાવો છે કે ઓપન માર્કેટમાં સરેરાશ 900થી 1000 રૂપિયા સુધી ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. એટલું જ નહીં, સારામાં સારી મગફળીના ભાવ 1130 રૂપિયા ઓપન હરાજીમાં મળી રહ્યા છે. ટેકાના ભાવ કરતા આ વર્ષે 300થી 400 રૂપિયા ઓછા ભાવે મગફળીનું વેચાણ કરવા ખેડૂતો મજબૂર બન્યા. ખેડૂતોએ કહેવું છે કે એક બાજુ વરસાદનો મારો અને હવે ભાવ પણ કપાયા છે.
સૌરાષ્ટ્રના બે મુખ્ય પાક કપાસ અને મગફળીનું સારું એવું ઉત્પાદન થયું છે. અત્યારે સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોની અંદર મોટા પ્રમાણમાં મગફળીની આવકો થઈ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 3 કે 4 દિવસે 1 લાખ ગુણી કરતા વધારે મગફળી આવે છે. આખે આખું છાપરું જે મગફળીનું ભરેલું છે, પરંતુ ખેડૂતોને રોજ જો ગણતરી કરવામાં આવે તો રોજ કરોડો રૂપિયાનું નુકસાન એટલા માટે જઈ રહ્યું છે કે ટેકાના ભાવ કરતા ખેડૂતોને 300 થી 400 રૂપિયા ઓછા ભાવે મગફળીનું વેચાણ કરવું પડે છે. રોજ સસ્તા ભાવે મગફળી વેચાઈ રહી છે. ખેડૂતો અલગ અલગ ગામના આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. કયા ગામથી આવો છો તમે?
આ મોડ પરથી, ખજૂરી મોડ પર.
બરોબર. શું ભાવ આવ્યો તમારો મગફળી અને કઈ મગફળી છે?
22 નંબર મગફળી છે અને 1150 રૂપિયા ભાવ આવ્યો.
અચ્છા, પલળેલી હતી કે વગર?
નહીં, કોળી બહુ ક્વોલિટી માલ છે.
બરોબર. તો ટેકાના ભાવ તો 1356 રૂપિયા છે.
પણ અહીંયા નથી આવતા ટેકામાં. આવે એક ખાતું હતું તો એક ખાતાની ઓનલાઈન કરી હતી, એકની ગઈ અને 400-500 મણ અહીં ભરી ગયા, પછી તમે ક્યાં નાખવી એને? એટલે નુકસાની જાજી આવે છે.
કેટલી નુકસાની આવે એક મણ?
એટલે એક મણે 200-250 રૂપિયાની નુકસાની આવે.
બરોબર. તો આ વખતે મગફળી થઈ કેવી?
મીડિયમ થાય, કાંઈ બહુ જાજી નથી થઈ. એમાં કાંઈક પલળી ગઈ ને કાંઈક આ વરસાદનું માવઠાને બધું નડ્યું એમ.
ટેકાના ભાવે થોડીક ઝડપથી ખરીદી કરવી જોઈએ.
એ ઝડપથી કરે તો જ અહીંયા કાંઈક પછી બજાર આવે ને એમ.
બરોબર. તમે કયા ગામથી આવો છો ભાઈ?
હું લતીપરથી આવું છું.
તમે કહેતા હતા હમણાં થોડી વાર પહેલા એવું કહેતા હતા એકય વસ્તુના ભાવ નથી મળતા. કઈ કઈ વસ્તુના નથી?
ભાવ તો અત્યારે બજાર ડીમ છે. જીરું છે, ઘઉં છે, પછી કપાસ છે, મગફળી છે, બધાના ભાવ ડીમ જ છે અત્યારે.
તમારી મગફળીનો શું ભાવ આવ્યો?
મારે 1100 રૂપિયા આવ્યો, 22 નંબર છે.
1100. બરોબર. ટેકાના ભાવે નથી વેચતા?
ટેકાના ભાવે ખાતા હતા એટલે ઓનલાઈન ગઈ કઈ હતી ને એમાં ગઈ છે મગફળી. બાકીની 400-500 મણ અહીંયા લેવી પડે એવી છે.
ચોક્કસ. કયા ગામથી આવો છો તમે?
હું લતીપરથી જ આવું છું.
શું ભાવ આવ્યા તમારી મગફળી?
આ 1050 આવ્યા, 32.
તમારી મગફળી કેવી છે એ બતાવો. તમારી જે મગફળી ઊભા થઈને બતાવો, કેવી મગફળી છે બતાવો.
ચોક્કસ આ જે મગફળી છે તેના કેટલા ભાવ આવ્યો?
1051 રૂપિયા.
1000. ખૂબ સારી મગફળી છે. અહીંયા વેપારી અતુલભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. યાર્ડના ડાયરેક્ટર પણ છે આપણે. અતુલભાઈ, રોજ ખેડૂતોની, સૌરાષ્ટ્રના ખેડૂતોની લાખો ટન મગફળી, હજારો મણ મગફળી જે છે એ ઓછા ભાવે વેચાઈ રહી છે. તમે કઈ રીતે જુઓ છો? આ મગફળીના 1150 ભાવ આવ્યો.
આમ જોઈએ તો ગત વર્ષ કરતાં મગફળીના વાવેતર આ વખતે થોડાક વધારે છે અને ઉત્પાદન પણ જે આવતું હતું એના કરતાં અત્યારે હાઇબ્રિડ બિયારણ અને સારા બિયારણના હિસાબે ઉત્પાદનમાં થોડોક વધારો આવ્યો છે. બીજા નંબરમાં કમોસમી વરસાદના હિસાબે ઘણી ખરી મગફળી અત્યારે ડેમેજ થઈ ગઈ છે. એના હિસાબે ખેડૂતો જે માલ ટેકાના ભાવે દેવાનો હોય એમાં એની જે મર્યાદા હોય એ પ્રમાણે ન થતો હોય તો એવો માલ અત્યારે ખેડૂતો ઓપન માર્કેટમાં વેચે છે. પણ અત્યારે જે 1356 રૂપિયામાં જે મગફળી સરકાર ખરીદી કરે છે એની સામે યાર્ડમાં 900થી લગાડી અને 1100 રૂપિયા સુધીના ખેડૂતોને ભાવ મળે છે. એકંદરે આ ભાવ આમ જોઈએ તો 200થી 300 રૂપિયા ઓછા ખેડૂતોને મળે છે, એ અત્યારે જોતા જ આપણને લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું ઉત્પાદન આ વખતે વધુ વાવેતરના કારણે વધારે થયું છે, એટલે મબલક પ્રમાણમાં ઉત્પાદન એની સામે જે સરકાર ખરીદી કરે છે એ 200 મણ એક ખાતામાં લે છે, એટલે 200 મણની સામે ઉત્પાદન ખેડૂતોને વધારે છે. એના હિસાબે ઓપન માર્કેટમાં ખેડૂતો અત્યારે નુકસાની કરીને માલ વેચે છે, કારણ કે પૈસાની જરૂરિયાત હોય, નવા બિયારણ સુપર ખાતર લેવાના હોય, એટલે ખેડૂતોને ન છૂટકે આ માલ વેચવો પડે છે. અને 100% અત્યારે ખેડૂતો 200-300 રૂપિયા નુકસાની કરીને અત્યારે ઓપન માર્કેટમાં વેચે છે.
થોડીક ખરીદી ઝડપથી કરવાની જરૂર હોય એવું લાગે છે, કેમ કે જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ ખેડૂતો પણ ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે.
જે લોકો રજીસ્ટ્રેશન કરાવ્યું છે એનું 100% બધાનો વારો તો આવી જ જશે, એટલે ખેડૂતોએ પણ એની ગણતરી કરીને જ રાખ્યું હોય, એટલે આજ નહીં તો 2 દિવસ પછી કે 5 દિવસ પછી જે રજીસ્ટ્રેશન થયેલું છે એની 100% મગફળી લેવાઈ જશે. પણ અત્યારે તકલીફ એ છે કે 1356ની સામે જે ખેડૂતો અત્યારે 1000થી 50 રૂપિયા સુધીના માલ વેચે છે, આ 100% ખેડૂતો અત્યારે નુકસાની કરી અને પેટે જીવ બારીના લોકો માલ વેચે છે. તો સરકારે એમાં કંઈક નિકાસ કે તેલની નિકાસ કરવી જોઈએ કે સિંગદાણાની નિકાસ કરે તો આમાં 100% સરકારનો જે ટેકાનો ભાવની ખરીદી છે એની નજીક આવી શકે.
ચોક્કસ સરકાર રોજ ખરીદી કરે છે, સારી બાબત કહી શકાય. અત્યારે જે સારી ક્વોલિટીની મગફળી છે, વગર પલળેલી મગફળીના 1100, 1150 રૂપિયા ભાવ આવી રહ્યા છે. આ લતીપર ગામની મગફળી છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં મગફળી આવી રહી છે. ખેડૂતોને ટેકાના ભાવ કરતા ખૂબ જ ઓછા ભાવે મગફળી વેચવાની ફરજ પડી રહી છે. સરકાર દ્વારા તેલ, શિંગદાણા કે મગફળીની નિકાસ કરવામાં આવે તો હજી પણ સૌરાષ્ટ્રના ખેડૂતોને સારા ભાવ મળી શકે તેમ છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.